અમદાવાદ ખાતે એક મહિના માટે ચાલી રહેલા બીએપીએસ યાની બોચાસણ વાસી અક્ષર પુરુષોત્તમ સંચાલિત શ્રી પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવની મુલાકાત G twenty four news channel ટીમે લીધી હતી. ત્યારે ચારો તરફ રંગબેરંગી લાઇટોની રોશની, અક્ષરધામ ભવ્ય મંદિર, તેના વિશાળ ગેટો ખરેખર આંખોને વળગે છે. તે નગરની અંદર આપણે પણ જઈએ. જય Swaminarayan. G twenty four news channel સુરતથી અમદાવાદ ખાતે બીએપીએસ એટલે કે બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાના સર્વ સર્વા બ્રહ્મ સ્વરૂપ શ્રી પ્રમુખ સ્વામી મહારાજના શતાબ્દી મહોત્સવમાં ભાગ લેવા માટે આવી પહોંચી છે. શ્રી સ્વામિનારાયણ નગર એટલે કે પ્રમુખ સ્વામી નગરની મુલાકાત લેતા પહેલા આપણે સૌ પ્રથમ તેનો એન્ટ્રન્સ ગેટ એટલે કે ભવ્યથી ભવ્ય કલાત્મક એક નંબરનો પ્રથમ ગેટ જોઈએ. દર્શક મિત્રો, આ ગેટ આપ નિહાળી રહ્યા છો એ વીઆઈપી ડેલિગેટ માટેનો છે, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, અમિત શાહ, મુખ્યમંત્રી સહિતના જે મોટા મહાનુભાવો આવે છે તેના માટે જ આ અહીંથી પ્રવેશ દ્વાર છે, જે અત્યારે ગેટ રાત્રિના સમયે દેખાઈ રહ્યો છે. જાણે ગોલ્ડન ગેટ હોય તેવો માહોલ આપ નિહાળી રહ્યા છો, જે ખરેખર અતિ સુંદર બનાવવામાં આવ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, સુરતથી G twenty four news ચેનલની ટીમ અમદાવાદ આવી છે. અમદાવાદ એટલા માટે આવી છે, બીએપીએસ બોચાસણ વાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાના સર્વસર્વા પરમ પૂજ્ય બ્રહ્મ સ્વરૂપ શ્રી પ્રમુખ સ્વામી મહારાજનો શતાબ્દી મહોત્સવ અમદાવાદ ખાતે અત્યારે ઉજવાઈ રહ્યો છે. પંદરમી ડિસેમ્બરથી પંદરમી જાન્યુઆરીના એક મહિના માટે આ નગરની અંદર ખૂબ જ લાખોની સંખ્યામાં રોજે રોજ લોકો આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો પાછળની સાઈડની અંદર વિશાળ જે ફર્સ્ટ નંબરનો એક નંબરનો ગેટ છે એ સાત ગેટ બનાવવામાં આવ્યો છે, જેમાં વચ્ચે પ્રમુખ સ્વામી મહારાજ તેમજ અન્ય સંતો અને અહીંયા ફોટા મૂકવામાં આવ્યા છે. વિશાળ ગેટ છે, ખરેખર આંખને એ સ્પર્શી જાય છે. હવે અહીંયા અલગ અલગ પણ સ્ટેચ્યુ છે, આપ નિહાળી રહ્યા છો. આ છસો એકરની જગ્યાની અંદર અહીંયા મિત્રો બ્લોક લગાવવામાં આવ્યા છે, તે પણ એક રેકોર્ડ પણ કહી શકાય તે અત્યારે. અને સાથે હવે આપણે આગળ જઈએ. મારી સામે આપ પાછળની સાઈડમાં જોઈ રહ્યા છો પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવ નિમિત્તે પ્રમુખ સ્વામી મહારાજની અત્યારે મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે, જેમાં ગ્લો ગાર્ડન છે. શું છે, આવો આપણે મળીએ ત્યાં સ્થળ ઉપર જઈએ. મિત્રો, હવે આપણે આગળ વધીએ શ્રી પ્રમુખ સ્વામી વંદના તરફ. સામેની તરફ દેખાઈ રહ્યા છે ખૂબ જ વિશાળ એવી મોટી મૂર્તિ શ્રી પ્રમુખ સ્વામી મહારાજની, જાણે સાક્ષાત બિરાજમાન હોય તેવી ગોલ્ડન કલરની પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની આ પ્રતિમા અહીંયા બિરાજમાન છે તે દેખાઈ રહી છે. આ પ્રતિમાની નીચે ચારો તરફ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની નાની નાની મૂર્તિઓ અહીંયા બિરાજમાન કરવામાં આવી છે, જેની પરિક્રમા ભક્તજનો કરી રહ્યા છે.
આ જ પરિસરમાં સામેની તરફ જ્યાં દીવા જોઈ રહ્યા છો તે પણ આંખને વળગે છે. આના પરથી તમે કહી શકાય કે કલા કારીગરી આ બીએપીએસ પ્રમુખ સ્વામી નગરની કેવી હશે.
परंपरा का नाम भी न लेते हुए अपनी गति से अपने संप्रदाय को चलाते हैं, अपने व्यक्तिवाद को चलाते हैं। लेकिन पूज्य प्रमुख स्वामी जी महाराज ने
મિત્રો, મેં આપને પહેલાં કહ્યું તેમ પ્રમુખ સ્વામી નગરની અંદર મારી પાછળ જે પ્રમુખ સ્વામી વંદના સ્થળ છે, મેં પહેલાં આપને કહ્યું હતું કે આપણે ગ્લો ગાર્ડન મુલાકાત લઈએ, પરંતુ ગ્લો ગાર્ડન પહેલાં પ્રમુખ સ્વામી વંદના સ્થળ છે, આપણે તેમની પણ મુલાકાત કરીએ. અહીંયા જે નગરની અંદર ગાઈડલાઇન્સ આપી રહ્યા છે તેમને પણ મળીએ અને વધુ ગાઈડલાઇન્સ આપણે એની પાસેથી જાણીએ કે તમે હમણાં વાત કરી રહ્યા હતા કઈ કેટલા ફૂટની, ત્રીસ કે પાંત્રીસ ફૂટની?
આ જો આ ફોર્ટી ફાઈવ ફૂટની ટોટલ મૂર્તિ છે, જેમાં પંદર ફૂટનો જે બેઝ છે અને ત્રીસ ફૂટની આ મૂર્તિ છે.
અચ્છા અચ્છા
પ્રમુખ સ્વામી મહારાજને શ્રદ્ધાંજલિ આપવા માટે આ મૂર્તિનું નિર્માણ કરવામાં આવ્યું છે. જેમ જેમ તમે મૂર્તિના દર્શન કરવા જશો, મૂર્તિના ચારે બાજુ ચોવીસ કલાક, જેમ કે એક એક કલાકના દરેક બાપા શું કામ કરતા, બાપાના પ્રસંગો તેને વર્ણવવામાં આવ્યા છે.
હા હા.
એ ચિત્ર સાથે તમને જોવા મળશે ત્યાં.
આજે પાછળની તરફ આપણે જોઈએ પ્રમુખ સ્વામી જે મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે અને પાછળ દીવા છે કે એ બત્તી છે, ઇલેક્ટ્રિક શું છે આખું આ?
એ લાઇટ એ એકચ્યુઅલી લાઇટ છે, જે અમુક સ્પેસિફાઈડ ટાઈમે ગ્લો લાઇટ ઓન અપ થઈ જાય છે.
હા, અચ્છા. જે તમે હમણાં મને વાત કરી રહ્યા હતા કે આ જે દીવા છે એટલે કે લાઇટ છે, એની અંદર કંઈ ગોખલા જેવું બનાવવા બોક્સ બનાવવામાં આવ્યું છે, તેની અંદર કંઈ મૂર્તિ મૂકવામાં આવી છે એવું કંઈ?
હા, ના ના, એક જસ્ટ એન્ડ લાઇટ જ છે.
હા.
હા, એની નીચે આપણે જોવા મળશે કે આ બાજુ જોશો તો બાપા કયા સમયે શું કરતા તેમના પ્રસંગો એક એક ટાઈમ વિશે એમાં જણાવવામાં આવ્યા છે. તમે કે જેમ કે આ જોશો કે બાપા છ સાંજે છ વાગે શું કરતા તેનો પ્રસંગ અહીંયા જણાવવામાં આવ્યો છે.
હમ
છ વાગે, સાત વાગે, આઠ વાગે, એવી રીતે ચોવીસ કલાકના પ્રસંગો બાપાના અહીંયા જણાવવામાં આવ્યા છે.
હા. બીજું કેમેરામેન હું કહું કે જે સામેની તરફ અત્યારે જે દીવા જે રાખવામાં આવ્યું છે, ઇલેક્ટ્રિકની લાઇટ છે, ખૂબ જ સુંદર મજાનું છે. મિત્રો, ખરેખર તમે જો સ્વામિનારાયણ એટલે કે પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવની અંદર અમદાવાદ ખાતે ન આવ્યા હોય તો હજુ પણ તમારી પાસે જાન્યુઆરીને પંદર દિવસ એટલે જાન્યુઆરીને પંદર તારીખ સુધીનો સમય છે. એક ઐતિહાસિક કહી શકાય એવો અહીંયા વિશાળ મજાના સ્ટેચ્યુથી લઈને દરેક વસ્તુ છે જોવાલાયક છે. રોજના લાખોની સંખ્યામાં લોકો આવી રહ્યા છે. અને આપ શું કરો છો હાલ?
મારી સીએની સ્ટડીઝ ચાલુ છે અત્યારે.
અચ્છા, અને એક મહિનાથી આપણે અહીંયા એક મહિના સેવા કરશો કે અગાઉ પણ કરેલી છે?
ના, અમે અત્યારે પહેલી વખત સેવામાં છીએ અત્યારે.
મિત્રો, આ સીએની સ્ટડી એટલે સીએના સ્ટુડન્ટ છે. તેઓ કહી રહ્યા છે કે એક મહિનાથી અહીંયા પોતે સવારે આઠ વાગે આવી જાય છે તો રાતના નવ, દસ કે અગિયાર પણ વાગી શકે અને તેઓ અમદાવાદના છે. ખરેખર સુંદર મજાનો એ સંકલ્પ રાખવામાં આવ્યો છે. પ્રમુખ સ્વામી મહારાજનું અહીંયા ખૂબ જ સુંદર મજાની ગોલ્ડન પ્રતિમા રાખવામાં આવી છે અને ચારો તરફ દીવડા રૂપી મિત્રો અહીંયા ઇલેક્ટ્રિક્સની લાઇટ રાખવામાં આવી છે. ખરેખર એકવાર જોવી રહી. આવો હવે આપણે જાણીએ ગ્લો ગાર્ડનમાં. હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ ગ્લો ગાર્ડન તરફ. ગ્લો ગાર્ડન એટલે કે બાળ નગરીની અંદર નાનેરાથી માંડીને મોટેરા સુધીની આંખો ખરેખર ચમકી ઉઠે છે, કારણ કે ગ્લો ગાર્ડનની અંદર રંગબેરંગી ફૂલો, હાથી, મોર સહિતના અનેકો સ્ટેચ્યુ અહીંયા રંગબેરંગી લાઇટોની રોશનીમાં ઝળહળી ઉઠે છે. ખરેખર આપને આંખોને ગમી જાય તેમ છે. આપણે એમ થાય છે કે મારા ઘરની અંદર પણ એક ફૂલ અહીંથી લઈ લઉં અને તેમાં સુશોભન કરું. મિત્રો, જો તમે આ પ્રમુખ સ્વામી નગરમાં આવો તો રાત્રિના સમયનો માહોલ જોવાનું ચૂકશો નહીં અને તેમાં પણ આ ગ્લો ગાર્ડનની તો વાત જ શું કરવી. મિત્રો, આ છે પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવનું ગ્લો ગાર્ડન. મારી પાછળ આપ જોઈ રહ્યા છો રંગબેરંગી લાઇટિંગવાળા ખૂબ જ આંખોને ગમી જાય તેવા અહીંયા ફૂલો. માત્ર ફૂલો જ નહીં, સામેની તરફ પણ આપ જોશો કે ગ્લો ગાર્ડનની અંદર બહુ સરસ મજાનું અહીંયા લાઇટિંગની વ્યવસ્થા રાખવામાં આવી છે. મંદિર, પછી મોર છે, હાથી છે, કળા કરતા મોર છે, તેમજ આ ઝાડ પાન બધું જ લાઇટિંગની અંદર છે. અહીંયા ગાઈડલાઇન્સ આપવાવાળા બીજા પણ એક વ્યક્તિ છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અહીંયા દિવસની અંદર લાખો લોકો પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી વર્ષ નિમિત્તે જે અહીંયા આ પ્રમુખ સ્વામી નગર ઊભું કરવામાં આવ્યું છે એમાં લાખો લોકો દિવસમાં મુલાકાત લે છે. અને શરૂઆતમાં આપણે જે મૂર્તિ જોઈ પ્રમુખ સ્વામી મહારાજ વંદના સ્થળ, ત્યાં જે પણ યાત્રિકો આવે એ પોતાની એક ત્યાં શ્રદ્ધાંજલિ, ભાવાંજલિ ત્યાં એ પોતાની વ્યક્ત કરતા હોય છે. અને ત્યારબાદ જ્યારે કોઈ પણ યાત્રિકો અહીંયા નગરમાં આગળ પ્રવેશ કરે એટલે ભવ્ય દિલ્હી અક્ષરધામનું જેવું અક્ષરધામ છે એવી પ્રતિકૃતિ અહીંયા એમને જોવા મળે છે. અને એ સિવાય આખું ભવ્ય જે એક એટ્રેક્શન છે મેઇન, એ છે એક આ ગ્લો ગાર્ડન. આ ગ્લો ગાર્ડનને જોઈને જે પણ દર્શનાર્થી આવે છે એટલા અભિભૂત થાય છે અને એક ધન્યતાની અનુભૂતિ કરે છે. અને વિશેષતા એની એ છે, એક મુખ્ય સાર એનો, કે અહીંયા જે આ આનંદ અને પ્રમોદ લોકો કરે છે આ ગ્લો ગાર્ડનને જોઈને, અને એની અંદરથી એક પ્રેરણા મળતી હોય છે. કારણ કે અહીંયા પંચતંત્ર અને પૌરાણિક એવી ઘણી બધી કથાઓમાંથી અહીંયા એવા એક પ્રસંગોને સ્ટોરી વાર્તાઓને મૂકવામાં આવી છે. તે
જીવંત બહાર આવતું હોય એવું લાગે આજે ગ્લો ગાર્ડન એક એક વસ્તુ આમાં.
એ જે વસ્તુ બહાર આવે છે ને લોકોને વધારે આનંદ થાય છે, એ ખાલી આવી આધુનિકતાના કારણે નથી થતી, કારણ કે આ જેની બનાવટ છે ને એની અંદર ડેડિકેશન, જે અહીંયા હજારો સ્વયંસેવકોએ પોતાનું ડેડિકેશન નિષ્ઠાથી જે અહીંયા સેવા કરી છે, કારણ કે આ જે બધું બનાવટ કરી છે એની અંદર ઘણા બધા સેવકોએ પોતાના વ્યવહાર કાર્યમાંથી સમય કાઢીને અહીંયા એક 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 વસ્તુઓનું જે આ નિર્માણ કર્યું છે એ બધા આપણા સ્વયંસેવકો જ કર્યું છે, સંતોના માર્ગદર્શનમાં રહીને.
બરોબર. હા હા.
તો એના જે નિષ્ઠાથી જે કાર્ય થયું છે સેવા સમર્પણથી, એને પણ એક અંદર ઉઠાવ આવતો હોય છે. તો એ પણ એના એક વિશેષતા છે ગ્લો ગાર્ડન.
આ જયરાજસિંહ, આજે પાછળ જે ખૂબ સુંદર મજાના ફૂલો અહીંયા લાઇટિંગથી આમ જીવંત હોય એવો ત્યાં દેખાઈ રહ્યું છે, કયા મટીરિયલનો ઉપયોગ કર્યો હશે આમાં?
મટીરિયલની અંદર તો આમાં આપણે જે બધા તાર, લોખંડના તાર આવે, એ તારને એકદમ કેલ્ક્યુલેશન થ્રીડી મેપિંગ વગેરેથી કટિંગ કરી એને આપણા સ્વયંસેવકોએ જ એકદમ જે કંઈ આખું પ્લાનિંગ થયું એ પ્રમાણે વાળીને એને જોઈન્ટ કરીને અને એની ઉપર કપડું કાપડ જ લગાવવામાં આવે, કલરે કલરના.
તમે બીએપીએસ સાથે કેટલા સમયથી જોડાયેલા છો?
અમે તો જન્મથી જ અમારે તો સત્સંગ છે અને હાલ મુખ્ય તો અમારે આ સેવા વિભાગ જ હોય છે અને બીજું વ્યવહાર કાર્યની અંદર તો અમારે ટુરિઝમ વગેરેનું ચાલતું હોય છે.
હાલ શું કરો છો? કામકાજ શું કરો?
પણ મુખ્ય અત્યારે પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવનો અમારા મનમાં વર્ષોથી એક સંકલ્પ હતો કે અમને આ આ સેવા, આ જે સમયો થવાનો છે, જે પ્રમુખ સ્વામી મહારાજનો શતાબ્દી મહોત્સવ ભવ્ય થવાનો, એમાં એક નાનામાં નાની સેવા પણ અમને કરવા મળી જાય, એનો એક સંકલ્પ મનમાં હતો. જે અમે અહીંયા સેવા મળી છે એનાથી એક અતિશય ધન્યતા અનુભવ થાય છે, બહુ જ અતિશય.
કેવું લાગી રહ્યું છે?
જે અમને આ સમયાની અંદર પ્રમુખ સ્વામી મહારાજના અમારા જીવન ઉપર ઘણા બધા ઋણ છે, જે એમણે અમને એક પ્રોત્સાહન આપ્યું છે, દરેક નાની નાની બાબતોની અંદર પ્રેરણાઓ આપી છે. ખાસ યુવા માણસને કેવી રીતે એક પોતાની કાર્ય કારકિર્દીમાં કે અધ્યાત્મ માર્ગમાં પણ આગળ વધી શકે એ જે એમના જીવનમાંથી અમને શીખવા મળ્યું છે, એનું ઋણ અમે ક્યારેય ના ચૂકવી શકીએ. પણ આ સેવા કરીને અમને એવું થાય છે કે અમે થોડુંક પણ એમના પ્રત્યે અમારું ઋણ ચૂકવી શકીશું.
મિત્રો, આ હતા એક ભક્ત જયરાજસિંહ. તેઓ અત્યારે અહીંયા સ્વયંસેવકોનું કામકાજ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે તે જન્મથી જ છે. જન્મ પહેલાંના એમના પણ માતા પિતા સ્વામિનારાયણનો ધર્મ પાળતા હતા અને તેઓ પણ અત્યારે સાથે છે. અને એમને જે વાત કરી છે ખૂબ જ સુંદર મજાની કે રોજના લાખો લોકો અહીંયા ભક્તો આવે છે, છતાં પણ આ છસો એકર જગ્યાની અંદર તમને અહીંયા જરા પણ ભીડ નહીં જોવા મળે. એનું કારણ લોકોની અંદર આપ જોઈ રહ્યા છો કે કેટલા સભાનતા છે. આવો હવે આપણે જોઈએ દિલ્હીના અક્ષરધામ મંદિર જે અહીંયા બનાવવામાં આવ્યું છે એની તરફ આપણે આગળ વધીએ. દર્શક મિત્રો, જે મંદિરની ખૂબ જ બોલબાલા છે તે દિલ્હીની પ્રતિકૃતિ શ્રી અક્ષરધામ મંદિર અહીંયા અમદાવાદમાં પણ બનાવવામાં આવ્યું છે. આ પ્રમુખ સ્વામી નગરમાં તેની મુલાકાત કરવા માટે આપણે જઈ રહ્યા છીએ. આ મંદિરની વિશેષતા શું છે તે તો આપણે નજીક જઈએ તો જ ખબર પડે.
સૌપ્રથમ મંદિરની વચ્ચોવચ્ચ ભગવાન શ્રી સ્વામિનારાયણ બિરાજમાન છે, જે અત્યારે હાલ દર્શન થઈ રહ્યા છે. આ મંદિરની કલા કારીગરીની તો શું વાત કરવી, સેંકડો કારીગરો દ્વારા આ મંદિર બનાવવામાં આવ્યું હતું, જેની લાખો ભક્તજનો રોજે રોજ દર્શન કરી રહ્યા છે. મંદિરની વચ્ચે ભગવાન શ્રી સ્વામિનારાયણની પ્રતિમા હાલ તેમજ મંદિરની ડાબા તરફ શ્રી રામ ભગવાન સીતા માતાની પ્રતિકૃતિ તે અહીંયા બિરાજમાન કરવામાં આવી છે. ખાસ વાત તો એ છે કે એક જ પથ્થર એટલે કે વન પીસમાંથી આખી આખી પ્રતિમા અહીંયા કોતરીને બનાવવામાં આવી છે, જે અજાયબીની વાત કહેવાય. પાછળની તરફ રાધા કૃષ્ણ ભગવાનની પણ આવી જ રીતે પ્રતિમા રાખવામાં આવી છે. એવી રીતે ચારો તરફ દર્શન થાય તે રીતે મંદિરની અંદર ભક્તજનો હાલ ફરી રહ્યા છે અને દર્શન કરી પોતાનું જીવન પણ ધન્ય બનાવી રહ્યા છે. ખૂબ જ વિશાળ એવા મંદિર એક મહિના માટે દર્શન માટે અહીંયા રાખવામાં આવ્યું છે. તે મંદિરની કલા કારીગરી છેલ્લા એક વર્ષથી અહીંયા ભક્તજનો બનાવવામાં આવતી હતી. તે મંદિર દિલ્હીનું અક્ષરધામ મંદિર આબેહૂબ પ્રતિકૃતિ અત્યારે અમદાવાદના બીએપીએસ સંચાલિત પ્રમુખ સ્વામી નગરની અંદર આપ નિહાળી રહ્યા છો. મિત્રો, મેં આપને પહેલાં જ કહ્યું તેમ હવે આપણે દિલ્હીની પ્રતિકૃતિ જે અક્ષરધામ મંદિર દિલ્હીનું જે છે તે મારી પાછળ બનાવવામાં આવ્યું છે. એ પહેલાં ખાસ જણાવી દઉં કે આ જે પ્રમુખ સ્વામી મહારાજનું જે અહીંયા મૂર્તિ રાખવામાં આવી છે તે વાંસમાંથી બનાવવામાં આવી છે, કે વાંસની એક એક સળી છે એમાંથી બને છે, સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. સાથે આ સાંકળ છે એ પણ વાંસમાંથી બનાવવામાં આવી છે. અદ્ભુત કલા કારીગરીનો નમૂનો અહીંયા છે. પાછળની સાઈડમાં દિલ્હીના અક્ષરધામ મંદિરની પ્રતિકૃતિ છે. રોજના લાખોની સંખ્યામાં લોકો દર્શન કરવા અહીંયા આવી રહ્યા છે, કારણ કે જે લોકો દિલ્હી નથી જઈ શક્યા તે લોકો અમદાવાદ અહીંયા પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના શતાબ્દી મહોત્સવની અંદર આવી અને દર્શન કરી રહ્યા છે. અહીંયા બીજા એક હરિભક્ત પણ છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
નમસ્કાર, જય સ્વામિનારાયણ. મારું નામ આનંદીબેન ચૌહાણ છે.
ક્યાં રહેવાનું?
હું સુરતથી આવી છું.
સુરતથી તમે અત્યારે અહીંયા અક્ષરધામ મંદિરના દર્શન કરવા માટે અમદાવાદમાં આવ્યા છો, કેવું આમ તમને થઈ રહ્યું છે?
મને ઘણા ટાઈમથી એમ કે દિલ્હી અક્ષરધામમાં મને એક વખત જવાનું એવું હતું કે હું દિલ્હી અક્ષરધામ જોવા માટે જાઉં, પણ વ્યવહારિક કાર્યમાંથી હું નીકળી શકી ન હતી. પણ આજે મેં આ અક્ષરધામ મંદિરનો દર્શન કર્યા અને મને એટલો આનંદ અનુભવ્યો છે કે હું મારા જીવનમાં આવો આનંદ કોઈ વસ્તુમાં હું અનુભવી શકવાની ન હતી. અને આજનો દિવસ એટલે મને એમ થાય છે કે અક્ષરધામ ખુદ અહીંયા આવી ગયેલું હોય એવું મને આજે લાગે છે અને હું ખૂબ ધન્યતા અનુભવું છું કે આવો અક્ષરધામના મને દર્શન થયા. અહીં બાપાની આ મૂર્તિ છે જે વાંસની બનાવેલી છે, એની મેં વાત સાંભળી તો પણ મારું દિલ ખૂબ ખુશ થઈ ગયું છે.
જીવનનું ભાથું એક ધન્ય બનાવ્યું છે આપણે.
આજે મેં એવું જીવનનું ભાતું બનાવ્યું છે કે બસ ખરેખર અક્ષરધામ અહીંયા જ છે અને જો આ આજ લાવો, જો કોઈ નહીં લે તો બહુ જ પસ્તાવાનો વારો આવશે એવું મને લાગે છે એમ. એટલે અવશ્ય આપણે અને આપણા સગાવાલાને એમ કહેશું કે એક વખત અક્ષરધામના દર્શન કરવા જાઓ. જો દિલ્હી તો આપણે નહીં જઈ શકીએ, પણ અહીંયા આપણે અક્ષરધામ સાક્ષાત અહીંયા આવી ગયેલું છે એવું લાગે છે મને.
મિત્રો, આ હરિભક્ત એક બેન છે, તેઓ સાચું કહી રહ્યા છે કે તમે જો દિલ્હી સુધી ન પહોંચી શકતા હોય તો અમદાવાદની અંદર પંદરમી જાન્યુઆરી સુધીના આ જે બાકીના દિવસો બાકી છે તો દિલ્હીનું અક્ષરધામ મંદિર અહીંયા ખૂબ જ સુંદર મજાનું બનાવવામાં આવ્યું છે, તેની એકવાર મુલાકાત લેવી રહી. બે હજાર જેટલી ફૂલોની જાતો, દસ લાખથી પણ વધુ ફૂલોના રોપાઓ, એ તો માત્ર બીએપીએસની અજાયબી જ કહેવાય. બીએપીએસના હજારોની સંખ્યામાં તેના કાર્યકરો છેલ્લા એક વર્ષથી આ જગ્યા પર તેઓ ઠેર ઠેર સુશોભન માટે અહીંયા ફૂલો તેમને એટલે કે ફૂલોના રોપા તેમને વાવતા દેખાતા હતા અને ત્યારે તેમની મહેનત આજે રંગ લાવી છે. લાલ, પીળા, બ્લુ, કેસરી, સફેદ અનેકો ફૂલો અહીંયા દેખાઈ રહ્યા છે. તમે ના જોયેલ ફૂલો પણ અહીંયા તમને દેખાઈ રહ્યા છે. આ ફૂલો ખરેખર આંખને વળગે છે. મને પણ એમ થયું કે લાવને આમાંથી એક ફૂલ તોડી લઉં, પણ નહીં, આ તો પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો બગીચો છે, એમાં આપણે ફૂલ ના તોડી શકીએ, કારણ કે આની અંદર હજારો હરિભક્તોની આમાં મહેનત છે અને મહેનત અત્યારે રંગ લાવી છે. બીજી એ પણ વાત કે ચારો તરફ ટપક પદ્ધતિથી પાણી આ બધા રોપાઓને પાવામાં આવી રહ્યા છે. દસ લાખથી પણ વધુ રોપાઓને આવી રીતે પાણી પાઈ રહ્યા છે. તમને કોઈ પણ જગ્યાએ કોઈ પણ સ્વયંસેવક આ ફૂલઝાડને પાણી પીવડાવતા નજરે નહીં પડે. આ ટપક પદ્ધતિની કમાલ છે, એટલે તો બીએપીએસ. મિત્રો, આ પ્રમુખ સ્વામી નગરની અંદર એક વિશેષતા છે કે અહીંયા રંગબેરંગી ફૂલોની બે હજારથી પણ વધુ જાત છે. આપ જોઈ રહ્યા છો બ્લુ કલર, ડાર્ક જાંબલી, લાલ, કેસરી, વ્હાઇટ, ઓફ વ્હાઇટ અનેકો ફૂલ છે. આપ એક જુઓ ને બીજું ભૂલો એવા અનેકો ફૂલો છે. તે અહીંયા ભક્તજનો પણ પધાર્યા છે અને અમે જાણ્યું છે કે તેઓ અમદાવાદના છે. આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
મારું નામ શ્રદ્ધા પટેલ છે. અમે આજે પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવની મુલાકાતે આવ્યા છે. અહીંયા આગળ બે હજારથી પણ વધુ પ્રકારના છોડ તેમજ દસ લાખથી પણ વધુ પ્રકારના છોડ અને બે હજારથી વધુ પ્રકારના પુષ્પો છે. અમને અહીંયા આવીને ખૂબ જ આનંદ થયો. અહીંયા ગુજરાત સિવાય દેશ વિદેશમાંથી તેમજ એમેઝોનના જંગલો વિવિધ જગ્યાએથી પુષ્પો અને છોડ લાવીને અહીંયા પ્લાન્ટેશન કરેલું છે. તેમજ અહીંયા ટપક સિંચાઈ પદ્ધતિ દ્વારા સરસ આયોજન પણ કરેલું છે પુષ્પોની માવજત માટે. અને જો અહીંયા કોઈ પણ ફૂલ કે છોડ મુરઝાઈ જાય તો તેના માટે તરત જ તેને રિપ્લેસ કરી નાખવામાં આવે છે. તે રીતે પૂરી ટીમ અહીંયા કાર્યરત છે અને અહીંયા ખૂબ જ સુંદર આયોજન કરેલું છે. અહીંયા ખૂબ જ મન પણ પ્રફુલ્લિત અને આનંદિત થઈ ગયું છે.
મિત્રો, આ હતા અમદાવાદના ભક્ત. તેઓએ કહ્યું હતું, મેં અમને પહેલાં જ કહ્યું હતું એમ કે બે હજારથી પણ વધુ ફૂલોની જાત છે અને દસ લાખથી વધુ અહીંયા છોડ છે. આ જે લાઈન છે એ ટપક પદ્ધતિની લાઈન છે. અહીંયા તમને કોઈ આખા ગાર્ડનની અંદર ઠેર ઠેર ફૂલો રાખવામાં આવ્યા છે, પણ કોઈ ડોલેથી કે કોઈ પાણી નહીં નાખે. અહીંયા ટપક પદ્ધતિથી આ છે એ સુંદર દેખાઈ રહ્યું છે. હવે હું તમને લઈ જઈ રહ્યો છું એમેઝોનના જંગલ તરફ. એટલે કે અમે તમને જંગલમાં નહીં, પરંતુ એમેઝોનના જંગલમાંથી બીએપીએસ એક ફૂલનું પાન અહીંયા લાવ્યું છે. પણ તમને જોતા એમ લાગશે કે આટલું મોટું વિશાળ પાન, તમે નહીં માનો, આ પાન બહુ જ વિશાળ છે. એ અત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, જાણે પૂનમનો ચંદ્રમા હોય તેવો વિશાળ મજાનો છે. આ પાન માત્ર પાન નથી, તેની વિશેષતા શું છે તમને ખબર છે? આવો આપણે જાણીએ તેની વિશેષતા. મિત્રો, આ પણ એક અજાયબી છે. આજે આપ જોઈ રહ્યા છો થાળી જેવું એક છે, પાન જેવું ગ્રીન, પરંતુ આ રિયલી પાન છે. એમેઝોનના જંગલમાંથી આ એક છોડ લાવવામાં આવ્યો છે. પાન અત્યારે મસમોટું ઉગ્યું છે. તેની અંદર આ પ્રતિમા, આ પ્રતિમાનું વજન ત્રીસ કિલો છે. જણાવવામાં આવી રહ્યું છે કે ગઈકાલે એક નાના બાળકને, આઠ દસ કિલોનું બાળક હતું, તેને પણ બેસાડવામાં આવ્યું હતું, તો છતાં પણ પાન આમનામ રહ્યું છે. આ એમેઝોનના જંગલમાંથી આ પાન લાવવામાં આવ્યું હતું અને પાન નાનામાંથી મોટું થાય છે. આપ જોઈ રહ્યા છો કે એનો વ્યાસ કેટલો છે. આની અંદર આ પ્રતિમા છે તે પણ ત્રીસ કિલોની છે. આ પણ એક અજાયબી છે. માટે જો તમે હજી સુધી અમદાવાદના આ પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવની મુલાકાત ન લીધી હોય તો અહીંયા આપ આવી શકો છો. અહીંયા અનેકો હરિભક્તો છે, આપણે તેને મળીએ કે શું કહેવા માગે છે. જી, આપનું નામ, ક્યાં રહેવાનું?
અંકિત પટેલ, અમદાવાદ.
આ શું કહેવા માંગો છો એમેઝોનના જંગલનું જે આ પાન લેવામાં આવ્યું, પહેલી વખત જોયું તમે?
હા, પહેલી વખત જ જોયું.
હા, કેટલા ફૂટની મૂર્તિ કહેવાય છે કે ત્રીસ ફૂટનું વજન તો?
એવું કહેવાય છે કે એવું કહે છે કે ત્રીસથી ચાલીસ કિલોનું વજન આ પાન પર રાખીએ તો પણ ડૂબતું નથી.
અચ્છા, આ હરિભક્ત છો.
યસ,
કેટલી વાર આવી ચૂક્યા છો આપ અમદાવાદમાં રહો છો?
આ ત્રીજી વખત.
અચ્છા, મિત્રો અમદાવાદના છે એટલે ત્રીજી વખત આવી ચૂક્યા છે. જો તમે બહાર ગામથી, આમ તો અહીંયા દેશ વિદેશથી પણ લોકો રોજના આવે છે અને લાખો હરિભક્તો આવે છે. જો તમે હજુ પણ બાકી હો તો પંદરમી જાન્યુઆરી સુધીનો સમય છે અમદાવાદના પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવની અંદર આજે જ પધારો તો તમને આ અજાયબી જોવા મળશે. બીએપીએસ સંચાલિત પ્રમુખ સ્વામી નગરની અંદર બીએપીએસનો રેકોર્ડ ખૂબ બીએપીએસ એટલે કે બાપસે તોડ્યો છે. જાણો કેવી રીતે તમને ખબર છે? સામેની તરફ જે વિશાળ અત્યારે ડ્રોઈંગ એટલે કે બાપાનો ફોટો આપ જોઈ રહ્યા છો તે કોઈ હાથેથી ડ્રોઈંગ નથી કર્યું, નથી મશીનથી કર્યું કે નથી કોમ્પ્યુટરથી કર્યું. આ તો સેંકડો બહેનોની કમાલ છે કે જેની બબલ્સ એટલે કોઈ પણ ઇલેક્ટ્રિક વસ્તુ કે કોઈ તૂટે ફૂટે નહીં તેવી વસ્તુ જ્યારે આપણા ઘરમાં, ઓફિસમાં કે અન્ય જગ્યાએ લઈ આવ્યા છે તેમાં પ્લાસ્ટિકના બબલ હોય છે જે આપણે નવરા બેઠા બેઠા ફોડીએ છીએ. એ બબલ્સની અંદર આ ચિત્ર બનાવવામાં આવ્યું છે.
લાખોની સંખ્યામાં બબલ્સની અંદર કલર પૂરવામાં આવ્યા છે. તેની પાછળની સાઈડથી ઇન્જેક્શન દ્વારા ત્યાં કલર પૂરાય છે. આ કલર એક બબલ્સમાં પૂરીએ તેને સુકાતા દોઢથી બે મહિનાનો સમય થાય છે. આ બહેનોની ખરેખર મહેનત રંગ લાવી છે અને તેનો જ રેકોર્ડ તેને તોડ્યો છે. બીએપીએસ સંસ્થાની બહેનો દ્વારા પ્રમુખ સ્વામી મહારાજનું ચિત્ર બનાવ્યું છે. ખરેખર Guinness Book of World Record થયું છે, ત્યાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. પૂજ્યશ્રી પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવ નગરની મુલાકાત લઈએ અને એમાં પણ રાત્રિનો માહોલ તો આંખોને આંજી દે તેવો છે. ચારો તરફ રંગબેરંગી લાઇટોની રોશની માત્ર અમદાવાદ વાસીઓ જ નહીં, માત્ર ગુજરાતીઓ જ નહીં, દેશ વિદેશથી પણ હરિભક્તો આ પ્રમુખ સ્વામી નગર અમદાવાદ ખાતે આવી રહ્યા છે. તો તમે શા માટે પાછળ રહી જાઓ? અત્યારે ચારો તરફ લાખોની સંખ્યામાં ભક્તજનો દેખાઈ રહ્યા છે આ પ્રમુખ સ્વામી નગરમાં. નાના બાળકોથી માંડીને મોટેરા સુધીના લોકોનું એક જ માનીતું નગર એટલે શ્રી બીએપીએસ પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવ નગર. મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ લાઇટ એન્ડ સાઉન્ડ શોની તરફ. એકી સાથે હજારોની સંખ્યામાં લોકો આરામથી બેસીને જોઈ શકે તે બેઠક વ્યવસ્થા લાઇટ એન્ડ સાઉન્ડ શો બનાવવામાં આવી છે. તે હવે લાઇટ એન્ડ સાઉન્ડ શો શરૂ થઈ રહ્યો છે, તેમાં આપણે પણ સામેલ થઈએ.
प्रमुख स्वामी महाराज का जन्म शताब्दी महोत्सव।
પ્રમુખ સ્વામીને નિકટતાથી જોઈને હું કહી શકું કે એ સમયના બંધનોથી બંધાયેલા નહોતા.
મિત્રો, અહીંયા એંસી હજારથી પણ વધુ સ્વયંસેવકો સેવા કરી રહ્યા છે. હા, હું સાચી વાત કરું છું. મારા તમારા સગા સંબંધી કોઈના કોઈ તો સેવા કરતા જ હશે. એંસી હજારથી પણ વધુ સ્વયંસેવકો છેલ્લા એક મહિનાથી અહીંયા સેવા કરી રહ્યા છે. હજુ પણ આગળ સેવા કરશે. આ એંસી હજારથી વધુ લોકોનું રસોડું અને રોજના અઢીથી સાડા ત્રણ લાખ લોકો એટલે કે ભક્તજનો અહીંયા દર્શન કરવા આવી રહ્યા છે. તો તમે કેમ બાકી છો? આજે જ મુલાકાત લો અમદાવાદના બીએપીએસ પ્રમુખ સ્વામી નગરની. આ પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવની અંદર નાનેરાથી લઈને મોટેરા સુધીના લોકો સેવા કરી રહ્યા છે. કોઈ જીએસટી કમિશનર છે, કોઈ ક્લાસ વન અધિકારી છે, કોઈ ડોક્ટરો છે કે કોઈ પીએચડી થયા છે કે કોઈ વૈજ્ઞાનિક છે, તો પછી કોઈ વેપારી છે, તો કોઈ સો કરોડના આસામી છે, તે પણ અહીંયા તમને સેવા કરતા નજરે પડશે. આ બીએપીએસમાં અહીંયા બધા જ એક જ છે. તેમાં એક વ્યક્તિ તરફ મારું ધ્યાન ગયું. તે વ્યક્તિને આપણે મળીએ કે તેઓ શું કહી રહ્યા છે અને શું કરી રહ્યા છે. આ જ છે બીએપીએસનો મહિમા.
મિત્રો, અત્યારે આપણે અમદાવાદના શ્રી પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવમાં આવ્યા છીએ. અહીંયા સફાઈ ચાલુ છે. આ સફાઈ જે કરી રહ્યા છે, એટલે કે સેવાનું કાર્ય કરી રહ્યા છે, એ કોણ છે તમને ખબર છે? આવો એમના જ મોઢેથી આપણે સાંભળીએ કે તેઓ કોણ છે. જી, આપ આપનું નામ?
મારું નામ જયમીન અરવિંદભાઈ ગાંધી છે. હું પાદરા પાદરા ક્ષેત્ર, બરોડા જિલ્લાનું પાદરા તાલુકાનો વતની છું.
ક્યાં? અચ્છા, અને કેટલો અભ્યાસ કરી રહ્યા છો આપ?
મેં કોમ્પ્યુટર બીટેક IT કરેલું છે. એઝ અ સોફ્ટવેર તરીકે મેં છ વર્ષ જોબ કરી છે અને હાલ પોતાનો બિઝનેસ કરી રહ્યો છું.
અને સોફ્ટવેર એન્જિનિયર છો આપ?
હા.
અત્યારે સેવાનું કાર્ય કરી રહ્યા છે, કેવું લાગી રહ્યું છે બાપાના સાનિધ્યમાં?
બાપાનો અમારો એક જ લક્ષ્ય છે કે બાપાને રાજી કરવા છે અને બાપાનો રાજીપો પ્રાપ્ત કરવો છે.
જે કાંઈ પણ કામ હોય તમે.
હા, નાનું મોટું કોઈ બી કાર્ય, અને આ જ કાર્ય પ્રમુખ સ્વામી મહારાજે અને મહંત સ્વામી મહારાજે ગુરુપદ પર પણ કરેલું છે, તો અમને એ કામ કરવામાં બહુ જ આનંદ થાય છે.
મિત્રો, આજ છે બીએપીએસનો મહિમા અપરંપાર, જે આપ હમણાં જ એક હરિભક્ત જે પોતે સફાઈ કરી રહ્યા હતા, એટલે કે સેવાનું કામ કરી રહ્યા હતા, તેઓ સોફ્ટવેર એન્જિનિયર છે અને તેઓ કહી રહ્યા છે કે મેં જે કામ કર્યું તેઓ બાપાએ પદ પર રહી, એટલે કે પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે મહંત સ્વામી પદ પર રહીને કાર્ય કર્યું છે, તો હું તો કંઈ જ નથી. આ છે બીએપીએસનો મહિમા. પૂજ્યશ્રી પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવમાં રોજે રોજ લાખોની સંખ્યામાં હરિભક્તો અમદાવાદ પ્રમુખ સ્વામી નગરમાં આવી રહ્યા છે. કેટલા વ્યક્તિ રોજના અહીંયા આવે છે? જુઓ, એસટી બસોનો અહીંયા ખડકલો જોવા મળ્યો છે. અમદાવાદની એમટીએસટી બસ હોય કે સિટી બસ જુઓ કે પછી બહાર ગામથી આવતી બસોનો તો અહીંયા મોટો કાફલો છે. સાથે ભક્તજનો પોતાના પ્રાઇવેટ વાહનો પણ લઈને આવે છે, જે અત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યા છે કે કેટલી મોટી સંખ્યામાં ભક્તજનો પોતાની મોટરકારો લઈને આવ્યા છે. તેના પાર્કિંગ માટેની પણ વિશાળ વ્યવસ્થા અહીંયા રાખવામાં આવી છે. તો હવે તમે અહીંયા દર્શન કરવા ક્યારે પધારો છો? મેં પહેલાં જ કહ્યું તેમ આ છસો એકર જગ્યાની અંદર અહીંયા જે આ બ્લોક નાખવામાં આવ્યા છે આ એક ઐતિહાસિક છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. મિત્રો, જી ટ્વેન્ટી ચેનલ ટીમે આજે અમદાવાદના પરમ પૂજ્ય શ્રી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની મુલાકાત લીધી હતી. પાછળની સાઈડની અંદર દિલ્હીનું અક્ષરધામ મંદિર અત્યારે દેખાઈ રહ્યું છે. જો તમે દિલ્હી સુધી ન જવા માંગતા હોય તો હજુ પણ તમારી પાસે સમય છે પંદરમી જાન્યુઆરી સુધીનો, તો અક્ષર મંદિરની મુલાકાત લઈ શકો છો. જી ટ્વેન્ટી ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરા વિજય મકવાણા સાથે અમદાવાદ.